વડોદરા શહેરમાં વર્ષ બે હજાર સત્તરથી ચાલતી સિટી બસ સેવા હવે ટૂંક સમયમાં બંધ થાય તેવી શક્યતા જણાઈ રહી છે, કારણ કે આ બસ સેવા માટે સ્માર્ટ સિટી દ્વારા નવેમ્બર મહિનાના બિલ એજન્સીને ચૂકવવામાં નથી આવ્યા. અંદાજિત ત્રણ કરોડ ઉપરાંતની રકમ ન ચૂકવતા વિનાયક લોજિસ્ટિક આ સેવા આગામી એક જાન્યુઆરીથી બંધ કરી શકે છે. ત્યારે આ અંગે સ્માર્ટ સિટીના જવાબદાર અધિકારીઓ દ્વારા નોટિસનો જવાબ યોગ્ય રીતે અપાય છે કે પછી રોજબરોજ પચાસ હજારથી પણ વધુ મુસાફરી કરતા મુસાફરો અટવાય છે તે જોવું રહ્યું. વડોદરાના માંજલપુર વિસ્તારમાં મહાનગરપાલિકાની ઘોર બેદરકારીએ વધુ એક નિર્દોષ નાગરિકનો ભોગ લીધો છે. સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ પાસે પાલિકાના પાણી પુરવઠા વિભાગ દ્વારા ટાંકીની સફાઈ દરમિયાન પાણીના નિકાલ માટે પંદર ફૂટ ઊંડી ચેમ્બરનું ઢાંકણ ખુલ્લું રાખવામાં આવ્યું હતું, જેમાં સુરક્ષાના સાધનો કે ચેતવણીના કોઈ બોર્ડ લગાવવામાં આવ્યા ન હતા. ત્યારે અંધારાને કારણે વિપુલસિંહ ઝાલા નામનો નિવૃત્ત ડીવાયએસપીનો પુત્ર આ ખુલ્લી ગટરમાં ખાબક્યો હતો, જે બાદ ફાયર બ્રિગેડની ટીમે દસ મિનિટમાં જ રેસ્ક્યુ કરી યુવકને બહાર કાઢ્યો હતો, પરંતુ તેનો જીવ બચી શક્યો ન હતો. ગુજરાત સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે અમરેલી જિલ્લામાં દારૂના મોટા નેટવર્કનો પર્દાફાશ કર્યો છે, જેમાં ખાંભા તાલુકાના નાના વિસાવદર ગામે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે ટ્રક અને અન્ય વાહનો દ્વારા દારૂનું કટિંગ ચાલી રહ્યું હતું ત્યારે રેડ કરી હતી, જેને પગલે નાસભાગ મચી ગઈ હતી. ત્યારે પોલીસે સ્થળ પરથી વિદેશી દારૂની બાર હજાર સાતસો છવ્વીસ બોટલો કબજે કરી હતી. આ દરોડામાં ચાર વાહનોમાં ભરીને લઈ જવાતા દારૂના જથ્થા સાથે એક કરોડ ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. જ્યારે સ્થળ પરથી પોલીસે તનવીર નસીર હુસેનની ધરપકડ કરી અન્ય સોળ આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા છે.